Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને અને જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? તો અત્યારે વાગ્યા છે 2 જેટલા અને હું બસ હમણાં કોલેજેથી આવી હજી આજે પણ. અને આજે વિડીયો કાલે તો અપલોડ કર્યો નહોતો, તો મયુર કે આજે થોડુંક કન્ટેન્ટ બનાવી લઈએ તો વિડીયો અપલોડ કરીએ. તો બસ જો કોલેજેથી આવી અને હીરવાને બધાએ જમી લીધું છે, મારે હજી જમવાનું છે બાકી. તો મારું આજે મારે ફેવરિટ શાક બનાવવાનું છે, તો પહેલાં હું એ બનાવી લઉં અને પછી જમી લઈએ. અને મયુર હમણાં આવશે તો પછી જોઈએ કંઈ. હીરવા ઉતાર્યો કે તે વિડીયો? તો હીરવાએ કંઈક કન્ટેન્ટ બનાવ્યું છે તો જોવા. અને હીરવાબેનને કાલે છે ટેસ્ટ. શેની ટેસ્ટ છે?
આસપાસ.
આસપાસની. એટલે હીરવાને આજે હોમવર્ક નથી, ખાલી વાંચવાનું જ છે. હવે હીરવા ક્યારે વાંચે. અને વંદુ હાય.
હા.
અને વંદુ સોફા સરખા કરે હું આવી ત્યારે. અને આ હીરવાબેનને આસપાસમાં કેટલું પૂછવાનું?
બે ચેપ્ટર.
થઈ ગયા?
યસ.
કયા કયા ચેપ્ટરના નામ આવડે? ભૂલાઈ ગયા? ચેપ્ટરના નામ જ નથી આવડતા. લ્યો તો હું તો વાંચવા માંડો. હાલો, તો હીરવા હવે બેસશે વાંચવા અને હું 2 વાગી ગયા, હવે જમી લઉં અને પછી મયુર આવે પછી કંઈક વિડીયો બનાવીએ. કાંઈ હીરવા?
હું ક્યાં આવીશું?
હીરવા તો ટ્યુશનમાં જશે કા, તું આવ પછી બનાવવો પડશે.
કાલે હું બનાવવાનું? કાલે બનાવી લેવું.
તો મેં બનાવ્યું છે પાકેલા કેળાનું શાક. કેટલા લોકોને ભાવે, ઇન્સ્ટન્ટ બની જાય એટલા માટે ફટાફટ બની જાય અને મને ભાવે. ઘણા લોકોને નહીં ભાવતું હોય, પણ એકદમ મસ્ત ખટ્ટું મીઠું, થોડા કાચા પાકા કેળા હોય તો સરસ બને.
મજામાં? તો અત્યારે વાગ્યા છે 4 અને હું અને હીરવા બે ગાડી અમારી ખરાબ થઈ ગઈ છે અને જોઈએ એમાં શું થયું. કાંઈ હીરવા, શું થયું ગાડીમાં આપણી?
શું ખબર, બેટરી.
બેટરી. અને હીરવાબેન જાય છે ટ્યુશનમાં, એટલે પેલા ગાડી જોઈ લે એમાં શું પ્રોબ્લેમ છે અને ફટાફટ હું બેટરી પૂરી થઈ ગઈ એટલે બેટરી લઈ આવું અને જો ચાર્જ થઈ છે તો લાગશે, બાકી નહીં લાગે. બાકી અત્યારે ગાડી 2 દી થયા બંધ છે, કેમ કે હું ગયો તો અમદાવાદ, એટલે ગાડી હમણાં હેરાન કરી દીધા. સવારે સ્લેબ માર્યો તો લાગ્યો નહીં, એટલે પછી ફટાફટ એક ભાઈ આવ્યા હતા તો એ લઈ ગયા બેટરી અને જોઈ. શું થાય હીરવા, ગાડી ચાલુ થાય?
શું ખબર?
હા.
શું ખબર?
બેટરી હોઈ ગઈ લાગે.
બેટરી વહી ગઈ. મારા મિત્ર આવ્યા હતા ગોરબાપા, એ લઈ ગયા બેટરી અત્યારે તો. અને ફટાફટ હું પેલા બેટરી લેતો આવું અને પછી હીરવા નહીં એવું પડે તો શું કરશું આપણે?
હમ.
હા,
તો આપણે શું કરીએ?
તો શું કરશું? શું તો હવે ક્યાં જાઉં, કેમાં જાઉં બધા આપણે?
અરે ગાડી તો પડી.
ગાડી પડી એમ કઈ હાલે કે બાવાવાળાથી લઈ આવી ગાડી, બીજું શું?
હા, એ લઈ આવો.
હા
હા.
એટલે ભાઈ ગાડી કરી દીધા હેરાન, કેમ કે હું 2 દિવસ અમદાવાદ ગયો હતો, થોડુંક કામ હતું એટલે હું દિનેશ કાકા બે. તો કાલે આવીને સ્લેપ માર્યો, મારે જવું હતું બેસવા પણ લાગ્યો નહીં, એટલે બેટરીનો જ પ્રોબ્લેમ હોય છે. એટલે હું પછી તો હોઈ ગયો હતો જોબ ઉપર અને ઓલા લઈ ગયા હતા ધૈર્યભાઈ. હવે જોઈએ હું ફટાફટ બેટરી લેતો અને પછી જોઈએ લાગે કે નહીં. તો ગોરબાપા આવી ગયા બેટરી લઈને. ગોરબાપા ફિટ થઈ જાય ને આપણાથી?
થઈ જ જાય ને.
તો ભાઈ બેટરી તો આવી ગઈ ચાર્જ થઈને, હવે જોઈએ ઉપડે કે શું થાય હવે તો. બાકી તો નવી નખવી જો હે, ટ્રાય કરી લઈએ. ઓલું પાનું લઈ આવે ને,
હા, એ બધું આનું છે ને એડજસ્ટ કરવું છે એટલે.
આખી રાત કહેતા કે બેટરી ચાર્જમાં રાખી દે, શું થાય.
હા, એ હું ગયો તો એમ કહેતો.
ફાઇનલી ભાઈ ઉપડી તો ગઈ ગાડી, પણ હવે આ વાઇસર બદલાવો જોઈએ ને,
હા, વાઈટ બદલાવ.
એક વાઇસર બદલાવો જોઈએ ને, હજી ચેકઅપ કરાવવા જવું જોઈએ લગભગ. તો આમાં શું થાય, અત્યારે તો ઉપડી ગઈ પણ બેટરી નબળી તો પડી ગઈ, બદલાવી તો જોશે.
તો હીરવા આવી એટલે રાધિકાએ ને ખુશીએ બનાવ્યા છે pizza. તો આ એટલા pizza બનાવવાના છે, ચીઝ, આ છે મસાલો, અને આમાં થાય છે દેશી રીતે pizza,
મેં ડોમિનોઝના pizza.
ડોમિનોઝના pizza. કઈ હાય વંદુ, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા, મજામાં? તો અત્યારે આવ્યા છે અમે નાની માના ઘરે. માં જય શ્રી કૃષ્ણ. અને એટલે કે રાધિકા પાસે, મારી નાની બેન ને નાની માં અહીંયા જ રહે છે જુનાગઢ, તો ત્યાં આવ્યા છે. અને રાધિકા હીરવાને વંદુ ઘણા ટાઈમથી હમણાં pizza ખાવાનું કહેતા હતા ઘરે, તો એ કે અહીંયા આવો આપણે બધા બનાવીએ. તો એણે બનાવ્યા છે અને એ લોકો જમવાય બેસી ગયા છે pizza ના. મયુરે અહીંયા બેસી ગયા છે.
કેમ છો મજામાં?
અને મારે
આજે મારી સાડી બનાવે છે pizza. Raju Pizza ખાવા આવ્યા, pizza ઘરના.
pizza.
એટલે જોઈએ હવે કેવા રાજુ બનાવે પેટમાં.
મારે તો ખીચડી ખાવાની છે.
ઓહો, ડાયટિંગ ઉપર છે બંસી. અને રાજુ જો કે પેટમાં ગોટા ન ઉપાડે તો સારું. હમણાં જોઈએ ને ખીજવીએ જમવા બેસીએ ત્યારે. અત્યારે હે ને હીરવા ફૂલ ઓન ફોકસ ખાય છે ને તું લઈ લે સાનું મોનું. અત્યારે આમ જવાબ એ નથી દેવી એમ. અને રાધિકા બનાવે તો એનું જો કેવા બનાવે.
તો હીરુબેન બેસી ગયા. હીરુ કેવા બન્યા?
બાબા.
મસ્ત. વંદુ મસ્ત. pizza સ્ટાર્ટ થઈ ગયું ખાવાનું. એકદમ સરસ બન્યા કા ઘરે. મયુર એ બેસી ગયા.
ભાઈ રાજુ એવા pizza બનાવ્યા ને કે હવે લગભગ કસમામાં કઈ હોટલ કરી દે. જો તો ખરી, જોરદાર એમ, એક નંબર ટેસ્ટ.
બહુ મસ્ત છે. ફ્રેન્કી જેવો કા.
pizza pizza.
તમારે ખાવાની છે ખીચડી. માં ને હું બે ખીચડી ખાવું, થોડી ખીચડી બનાવી.
હાથ સારો થવા ચમચી હોય.
મન ન ગમતો.
કેટલા આયલા?
હા,
કેટલા આયલા? બે.
ખબર ન પડી. ત્રણ શાક ખાઈએ.
હમ.
તો પછી ભાઈ રાજુના જોરદાર pizza ખાધા અને પછી અમે બધા આવી ગયા ઘરે. તો ભાઈ pizza ખાઈને જોરદાર મજા આવી ગઈ અને હવે આપણે વિડીયો પૂરો કરી દઈએ, બાકી થઈ જશે લાંબો. તો ચાલો આજનો દિવસ તો આપણે ગાડીમાં અને pizza ખાવામાં ગયો ને, તો હવે જોઈએ નેક્સ્ટ ડે કેવો જાય. તો ચાલો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.